તો હેલો મિત્રો, તો કેમ છો? ફરીવારથી તમારું સ્વાગત છે આપણા બીજા એવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ બે લીમડી હનુમાને. જોઈ લ્યો, આ છે આપણે હનુમાન દાદાનું મંદિર. પણ આજે આપણે આવ્યા હતા શૂટિંગ કરવા, પણ શૂટિંગ કરવાનું કેમ કે કેન્સલ થયું. અમે ખાલી બે જ જણા આવ્યા આજે, એક માણા અમારો નથી આવ્યો, ખાલી હું અને હર્ષદભાઈ બે જ અહીંયા કણે આવ્યા છે, એટલે આપણે શૂટિંગ કરવાનું કેન્સલ કર્યું. તો અત્યારે જો અમે બે આટા મારી હતા હમણાં નવરા બેઠા, કેમ કે એક માણા હવે અમારો તૂટી ગયો, એટલે એ હજી આવતો નથી. એ કે થોડોક હું કામમાં આવી ગયો હું, એટલે આપણે શૂટિંગનું કેન્સલ થયું છે મિત્રો. હલો તો મિત્રો, હવે તમને એને આપણે હનુમાન દાદાના દર્શન કરાવી નાખી. જોઈ લ્યો, આ છે મંદિર એમનું, અંદર તમને દેખાડું, જોઈ લ્યો. હાલો હવે દર્શન તમે કરી લ્યો. હા મિત્રો, તમને બીજું કાંઈ જોવા જ નહીં મળે, નકર આપણે વડ જ છે બધી બાજુ. જો કેવડો મોટો વડ છે, જોઈ લ્યો. એક આંકો છે, એક ઓલી આ એક અહીંયા છે, એક ઓલી સાઈડે, બધી બાજુ વડ જ છે નકરા, બીજું કાંઈ તમને જોવા જ ન મળે. અમારે હર્ષદભાઈ તમને કંઈક બે શબ્દ કહીશે, હું કહીશ હર્ષદભાઈ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા તો હર્ષદભાઈએ કીધું હોય તો તમે કરી નાખો, અને આપણે કોમેડી વિડીયો જોવાની મજા આવતી હોય તો જ, હા, બાકી કોમેન્ટ કરી નાખજો. અમારા હર્ષદભાઈ ક્યાં ક્યાં ટીંગાઈ જાય, હાવ જો વળ વાંદરા જેવા છે, આમ જ્યાં આવે ત્યાં ટીંગાઈ જ જાય નકરા. આપણે જેવું ક્યાંય ચડી નહીં, કેમ કે નકામાં અટકા બાટકા ટરાઈ જાય, એના કરતાં ચડાય નહીં આગળ, સમજ્યા તમે? તો મિત્રો, હું હર્ષદભાઈ હવે બે ઘર બાજુ જવા નીકળી ગયા છે.
Bye bye.
આપણું બહાર મોટરસાઇકલ પડ્યું છે, એટલે હવે ઘરે આવેલા જઈએ હવે, કેમ કે હવે પાછું આપણે કારખાને પણ જવાનું છે અત્યારે. હાંધિયા તોડિયા વાળા હાલે છે અને આપણું મોટરસાઇકલ અહીંયા પડ્યું છે, જોઈ લ્યો. હાલો તો મિત્રો, હવે ઘરે આવેલા જઈને હવે આજના બ્લોગમાં આટલું જ. બીજા બ્લોગમાં મળીએ ત્યાં કે બાય બાય બધાને જઈશ. અને હા, એક વાત કેવી હતી, તમને બ્લોગમાં મજા આવતી હોય તો આપણે બ્લોગ પણ બનાવશું, તો કોમેન્ટ જરાક કરી દેજો.